નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. અને દર્શક મિત્રો, મારા મોબાઈલ નંબર છે 9714064510. દર્શક મિત્રો, આજે આપણે એક એવી વાત કરવાની છે આપણી ચેનલની અંદર અને આખા ગુજરાતભરમાં 2 વર્ષથી જે હું ચેનલ હંકાલું છું અને મારી ચેનલ જોઈ અને જે લોકોએ કેવું કેવું રિઝલ્ટ લીધું છે મારા વિડીયા જોઈને, એના અનુભવ તમને હું આમાં દર્શાવવાનો છું કે જાતે પોતે મેં જે રિઝલ્ટ લેવાર્યા છે, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર, ફૂગનાશકની હોય દવા કે પછી ઘનજીવા અમૃત કેમ બનાવવું કે આંકડાનો બોળો કેમ બનાવવો, એના પ્રયોગ કઈ રીતે કરવા, એ મેં ફોન દ્વારા અડધી અડધી કલાક એની હારે વાતચીત કરીને તાલીમ આપી છે અને એ તાલીમનું રિઝલ્ટ કેવું મળ્યું છે મને અને ગુજરાતભરના ખેડૂતને, એના વિડીયા હું તમને દર્શાવું છું.
તમારી જય હોય વસ્તાભાઈ, તમારી જય હોય. જોવા તમારું રિઝલ્ટ વસ્તાભાઈ, તમારું આ જો આ શીખવાડેલું આ જો આંકડાનો બોળો, જીવા અમૃત અને લીંબોળીનો અરથ અને લીંબોળીનો નાકના લીમડાનો બોળો, આ તમારું શીખવાડેલું રિઝલ્ટ જોવો તમે વસ્તાભાઈ. તમારી જય હોય વસ્તાભાઈ, તમારી જય હોય.
વિઠ્ઠલભાઈ ભગવાનભાઈ રામાણી, ગામ લીલાપુર, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ, ગોપી પ્રાકૃતિક ફાર્મ. આ સિંગ છે 128 નંબર, 20ની તાળીએ વાવેલી છે અને જરૂર પડે તો વસ્તાભાઈની સલાહ લઈ લેવી છે અને અવારનવાર એ અમારી વાડીએ આવે છે વીડિયા લેવા.
બરોબર.
જય દ્વારકાધીશ મિત્રો. આ માંડવી ગામ ભોગાત કાનાભાઈ, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. ગાય આધારિત ખેતી ચલાવતા વસ્તાભાઈ ઓરી ગામના, તાલુકો વિસિયાવાળા, એના પાસે માહિતી લઈ અને આ માંડવી કરેલ છે. જુઓ આ માંડવી.
મારું નામ છે રણછોડભાઈ, ગામ કોટડા, તાલુકો ધંધુકો અને જિલ્લો અમદાવાદ. હું આ 3 વર્ષથી ઓર્ગેનિક ખેતી કરું છું. તેમાં મને વસ્તાભાઈ વાઘાણી ઓરી ગામના ઘણા મદદરૂપ મને થયા છે. કોઈ પણ રોગ આવ્યો હોય તો તરત હું વસ્તાભાઈને કોન્ટેક્ટ કરું છું અને એ મને સલાહ પણ આપે છે. હા, એમના કહેવાથી ઓર્ગેનિક ખેતી હું 3 વર્ષથી કરું છું.
કિસાન મિત્રો, જય ગૌ માતા. યુટ્યુબ ચેનલ દ્વારા વિડીયો બનાવેલ વસ્તાભાઈ વાઘાણી, ગામ ઓરી, તાલુકો વિછિયા, તેમને દ્રાવણ બનાવેલ વિડીયોમાં મૂકેલ કે અજમાસ્ત્ર, અગ્નિઅસ્ત્ર કઈ રીતે બનાવવું અને કઈ રીતે છાંટવું, તે અમે વિડીયા જોઈ બે વખત આ કપામાં છંટકાવ કર્યો છે. પહેલાં એક છંટકાવમાં ખાલી અગ્નિઅસ્ત્ર છંટકાવ કર્યો અને બીજા છંટકાવમાં અગ્નિઅસ્ત્ર, અજમાસ્ત્ર, ધતુરાનું દ્રાવણ જે તેમના વિડીયોમાં બતાવે છે તે રીતે બનાવીને ઉપયોગ કર્યો. સાથે એક પંપમાં 50 મિલી દૂધ અને 50 મિલી ગૌખળ ઉમેર્યું. તમે આ કપાસમાં બે છંટકાવનું રિઝલ્ટ જુઓ, જે વસ્તાભાઈ વાઘાણીએ દવા બનાવીને અજમાસ્ત્ર અને અગ્નિઅસ્ત્ર જે છાંટવાનો ઉપયોગ થાય છે અને જેનેથી કેવું રિઝલ્ટ મળે છે તે આ કપામાં તમે જુઓ. ગામ તુરખા, હરેશભાઈ ખાચર. બે છંટકાવનું આ રિઝલ્ટ છે.
ગામ તરઘરા, તાલુકો જિલ્લો બોટાદ. આ કપાસ મેં 1/6એ સોંપેલો છે અને આ બધું ગૌ આધારિત ખેતીથી હું ખેતી કરું છું. ઓરી ગામના વસ્તાભાઈ વાઘાણી કે ખેતીના ભોમિયા કહેવાય, એવાની સલાહથી મેં આ બધું કામ કરેલું છે. આની અંદર હું દરેક દરેક પાણીમાં ટપકમાં હું જીવામૃત આપું છું, આંકડો બનાવું છું. એની સાથે આ જે 2 વર્ષ જૂનું ગૌખળ છે, 2 વર્ષ જૂની છાશ છે, અંદર તાંબાનો કટકો નાખેલો છે અને આ નાનું બેરલ જે રહ્યું એમાં લીંબોળીનો અંક છે. તો આ વસ્તાભાઈ વાઘાણી ઓરીવાળાના સલાહ મુજબ હું આ ખેતી કરું છું અને સારું એવું ઉત્પાદન મળે છે. જય ગૌ માતા.
રાકેશભાઈ લાભુભાઈ માલકિયા, ગામ દેવળિયા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. વિછિયા તાલુકાના ઓરી ગામના વસ્તાભાઈ વાઘાણી પાસે હું માહિતી લઉં છું. તે દરેક માહિતી મને બરોબર આપે છે. ગમે ત્યારે ફોન કરી તે પણ જવાબ તરત આપે છે.
નો રોગ નથી અને થળિયેથી જ ફૂટ છે. આ મરચી થઈ હજી 1.5 મહિનાની થઈ, જોઈ શકો છો. અને તેની બાજુમાં ડુંગળી, આ ડુંગળી છે, એમાં જીવામૃત પાયું. જીવામૃત પાઈને હવે પછી આપણું ગળતિયું ખાતર નાખવાનું છે એરંડીના ખોળ ભેગું. જોઈ શકો છો, આ છે આપણી ડુંગળી, આ છે આપણી મરચી. એક પણ જાતનો રોગ નથી. અને આમ થળિયેથી જેટલી ફૂટ બેઠી છે.
કે આ સ્વયંભૂ એ ખેડૂતોએ રિઝલ્ટ લઈ અને અડધી અડધી મિનિટના, એક એક મિનિટના શોર્ટના વિડીયા મને નાખેલા હતા. એ વિડીયા 35 જેવા વિડીયા મારી પાસે ગુજરાતભરમાંથી આવ્યા છે. તો 35 35ના જો એક હારે મૂકીશ તો વિડીયો મોટો થશે, મોટો કોઈ જોવા રાજી નથી અત્યારે. તો ટૂંક સમયમાં આપણે 7-8 ખેડૂતના એવા વિડીયા મૂકું છું અને એકવાર વિડીયો તમે પૂરો જોશો ને તો તમને પણ અનુભવ આવશે કે ગુજરાતભરમાં મારા વિડીયાનું કેવી કમાલ છે, મારી ચેનલની કેવી કમાલ છે. અને ખાસ તો મને એક હરખ એવો થાય છે કે આ ચેનલ મારી ગાય આધારિત ખેતી જે ચેનલ રહી ને એ ગુજરાતના ખેડૂએ મને બનાવરાવી છે. મને ચેનલનો કોઈ અનુભવ નહોતો અને નામ જ ગુજરાતના ખેડૂએ મને આપ્યું છે કે તમને ગાય પ્રિય છે તો ગાય આધારિત ખેતી એવું નામ રાખો. એમે 3 દિવસ તો નામ ગોતતા હું નામ રાખવું, તો ગુજરાતના ખેડૂએ મને ફોન કરીને કીધું ગાયનું નામ આવે ને એવી ચેનલનું નામ તમે રાખજો. અને એ 2 વર્ષ પૂરા થયા. 2 વર્ષની અંદર હજી માત્ર સબસ્ક્રાઈબ કેટલા થયા છે કે 10,800 સબસ્ક્રાઈબ ખાલી ફક્ત થયા છે. અને રોજનો અત્યારે જોવાનો ટાઈમ રિયલ ટાઈમ આવે છે, એમાં 48 કલાકનો એક વિડીયો મૂકો એનો રિયલ ટાઈમ આવે છે.
તો મારા કુલ વીડિયા 165 વીડિયા ખેતીલક્ષીના છે ને, એને રિયલ ટાઈમ અત્યારે આપણે જોવીને ચેનલની અંદર તો રોજના મારા વીડિયા ગુજરાતભરના ખેડૂત કેટલા જોવે છે કે 6 થી 7 હજાર લોકો મારા વીડિયા જોવે છે. અને 2 વર્ષનો કુલ ટાર્ગેટ જે સમયગાળો જોઉં ને કેટલા લોકોએ મારા વીડિયા પસંદ કર્યા તો 6,27,521 લોકોએ મારા વીડિયા જોયા. તો આથી મને પણ અનુભવ આનંદ, ઘણો આનંદ થાય છે કે નહીં, ગુજરાતભરના ખેડૂએ મને પણ પસંદ કર્યો છે અને મારા વિડીયાનું કેવું કેવું એને રિઝલ્ટ મળ્યું અને કઈ રીતે એ રાજી થઈ ગયા. તમે એ વિડીયા તમે જોજો, એ સાંભળજો, એ હું બોલે એની જુબાનીમાં હું બોલે, જેવું બોલતા આવડે એવું બોલે છે. અને કેવા કેવા મને પણ એવા આશીર્વાદ આપે છે કે અમારે આટલો ખર્ચો થતો અને અત્યારે આટલી જમીન આટલામાં અમારા સિઝન પૂરી થઈ જાય છે. તો એ બધું તમે સાંભળજો અને વિડીયો અવશ્ય પૂરો જોજો. અને દર્શક મિત્રો, 2 વર્ષ મારે પ્રાકૃતિક ખેતી હું પણ કરું છું આગલા 5 વર્ષથી અને હું જાતે રિઝલ્ટ લઈ અને પછી જ મારો વિડીયો મૂકું છું, એટલે ખેડૂતને પણ એનું રિઝલ્ટ અવશ્ય મળે ને મળે છે, એટલે મને પસંદ કરે છે મારી ચેનલ. અને આગલા 2 વર્ષથી મારી ચેનલ મેં હકાલું છું અને ગુજરાતભરમાં જે જે આ ખેડૂએ રિઝલ્ટ લીધા ને એમાં પણ ઘણા ખેડૂ એવા છે, એના તમે જોજો, જેની પાસે ભેંસ્યું હતી ભેંસી કાઢી અને ગીર ગાયો બાંધવા મળી જાય એવી મેં 83થી 85 જેવી અત્યારે ગાયો બંધાવીને ગુજરાતભરમાં, એનો મને પૂરો ગર્વ છે ભલામણો. તો તમે પણ મારો વિડીયો આ જોજો અને કેવા કેવા એ ખેડૂના રિઝલ્ટ છે એ બધા જોજો, એટલે તમને અનુભવ આવશે. હું કોઈ મોટો ડૉક્ટર નથી ખેતીલક્ષીનો, પણ જે કાંઈ હું ભણતર ભણ્યો છે 10 દિનનું પાલેકર પદ્ધતિનું, એમાંય હવે તો અમારો આત્મનિર્ભર ગ્રુપ રાજકોટ જિલ્લાનું, બધાય ખેડૂ અમે રાજકોટ જિલ્લાના જે અનુભવી છે એની સલાહ સૂચન લઈને અમે બીજા ખેડૂને પ્રોત્સાહન કરવી છીએ અને એનું આ રિઝલ્ટ છે. તો તમે જોઈ લીજો એ બધું.